મહેસાણાની માનસિક દિવ્યાંગ ખેલાડી આશા ઠાકોર તુરીન એટલે કે ઇટલી ખાતે યોજાયેલ Special Olympic World Winter Games બે હજાર પચીસ ફ્લોર બોલ રમતમાં બ્રોન્ઝ મેડલ મેળવી દેશનું નામ રોશન કર્યું છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તેને અભિનંદન પાઠવ્યા છે. તારીખ આઠથી સોળ માર્ચ બે હજાર પચીસમાં Special Olympic World Winter Games બે હજાર પચીસ તુરીન ખાતે યોજાઈ હતી, જેમાં ભારતમાંથી પાંત્રીસ ખેલાડીઓએ ભાગ લીધો હતો અને વિશ્વના એકસો બે અને દેશોના પંદરસો ખેલાડીઓએ જુદી જુદી રમતોમાં ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય રમતોત્સવમાં ફ્લોર બોલ રમતમાં ખોડિયાર એજ્યુકેશન ટ્રસ્ટ મહેસાણાના માર્ગદર્શન હેઠળ માનસિક દિવ્યાંગ ખેલાડી આશા રામાજી ઠાકોરે ભારત દેશની ટીમમાં પ્રતિનિધિત્વ કરી બ્રોન્ઝ મેડલ મેળવી સંસ્થાનું, ગામનું, જિલ્લાનું, રાજ્યનું તથા દેશનું નામ રોશન કર્યું છે, જે બદલ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ અભિનંદન આપ્યા હતા.
બોલ બોલ અને ચીલ્લી છે અને મેડલ લાવી.
Special Olympic World Winter Game Turin ખાતે, ઇટલી ખાતે યોજાઈ, જે દર ચાર વર્ષે માનસિક દિવ્યાંગ બાળકો માટેની આ રમતો હોય છે, જેમાં ભારતમાંથી જે પાંત્રીસ જણાનું જે ડેલિગેશન ગયું એમાં ગુજરાતની બે દીકરીઓ અને મહેસાણાની અમારી આશા એ ફ્લોર બોલ ગેમમાં જઈને એને મેડલ મેળવ્યો અને બ્રોન્ઝ મેડલ મેળવી અને મહેસાણા જિલ્લાનું અને ગુજરાતનું ગૌરવ કર્યું છે. આશાને બે હજાર સત્તરથી એનું જ્યારે ફ્લોર બોલમાં સિલેક્શન થયું ત્યારથી જ એને અવારનવાર અહીંના રીનાબેન અને અમારા શિક્ષક બંને એચ આર રાજપૂત એ બંનેને ખૂબ મહેનત કરી અને એને નેશનલ લેવલે વિવિધ જે કેમ્પો થયા એ કેમ્પોમાં પોતાનું પરફોર્મન્સ એને જાળવી રાખ્યું અને ભારતની ટીમમાં એનું સિલેક્શન થયું અને અત્યારે ઇન્ટરનેશનલ લેવલે જે ટીમ ગઈ એમાં પણ એને બ્રોન્ઝ મેડલ મેળવી અને અમારું સંસ્થાનું અને જિલ્લાનું એને નામ રોશન કર્યું છે. એટલે હું આજે એને
ફ્યુચરમાં શું થશે આનું?
આ ફ્યુચરમાં આ જે દિવ્યાંગ બાળકો માટેની જ્યારે ગેમો હોય છે ત્યારે એને અમે બીજા બાળકોને તૈયાર કરે એટલે મેન્ટર તરીકે એનું પોતે તૈયાર કરી અને આવા બાળકોનું એ આસિસ્ટન્ટ કોચ તરીકે પણ તૈયાર થઈ શકે.
મારા ગામનું નામ કામલી છે. આ મારા ગામની દીકરી છે અને આ દીકરીએ દિવ્યાંગ હોવા છતાં પણ અ, અમારા ગામનું, અમારા જિલ્લાનું, અમારા તાલુકાનું, રાજ્યનું ને દેશનું આખા વર્લ્ડમાં નામ રોશન કર્યું છે. બ્રોન્ઝ મેડલ લાવી છે. એના બદલ હું મારા ગામ વતી અ, આ દીકરીને શુભેચ્છાઓ પાઠવું છું અને આ દીકરી એના જીવનમાં આગળ આગળ પ્રગતિ કરે એના માટે હું અને મારું ગામ એને અભિનંદન પાઠવીએ છીએ.
સ્પેશિયલ ઓલિમ્પિક્સ વર્લ્ડ વિન્ટર ગેમમાં આશાએ બ્રોન્ઝ મેડલ મેળવી અને સંસ્થાનું, જિલ્લાનું અને રાજ્યનું નામ રોશન કર્યું જ છે.
અહીંયા એક વાત હું ઉમેરવા માગીશ કે આશાએ બે હજાર સત્તરથી આની જર્ની શરૂ કરી, જેમાં કોરોનાના કારણે ગત વર્લ્ડ વિન્ટર ગેમમાં સિલેક્શન થયું હતું પણ આપણે જઈ નહોતા શક્યા, અને એના પછી એને અવિરત એનો પ્રયત્ન ચાલુ રાખ્યો અને જેના કારણે અત્યારે હાલ તે બ્રોન્ઝ મેડલ મેળવી અને પોતાની સિદ્ધિ હાંસલ કરી છે. અને બે હજાર અગિયારથી લઈ અને ખોડિયાર એજ્યુકેશન ટ્રસ્ટ અને સ્પેશિયલ ઓલિમ્પિક ભારત દ્વારા આ નેમ લીધી છે કે ભાઈ મહેસાણા જિલ્લાનું એક બાળક પ્રતિનિધિત્વ કરે, તો આશરે તેર જેટલા બાળકો અમારા ઇન્ટરનેશનલ કક્ષાએ રમી અને આવ્યા છે અને સારી એવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ મેળવી અને મહેસાણા જિલ્લાનું નામ એમણે રોશન કર્યું છે.